આકાશવાણી સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભાની 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકોની આગામી 26મી એપ્રિલે યોજાનારી ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાનો આજે છેલ્લો દિવસ. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે એનડીએ સરકાર ભારતને વિકસિત દેશ બનાવવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિત 12 જેટલા સાંસદ સભ્યોએ રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા. માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીએ આજે લોકસભા ચૂંટણી માટે ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વોટ્સએપ પર મૂકવામાં આવેલા સરકારી કર્મચારીઓના મતદાન અંગેના સંદેશાને અસત્ય ગણાવ્યો છે. સમાચાર વિગતવાર. લોકસભાની 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકોની આગામી 26 એપ્રિલે યોજાનારી ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ હતો. આવતીકાલે તેમની ચકાસણી થશે. જોકે જમ્મુ અને કાશ્મીરની બેઠક માટેના ઉમેદવારી પત્રોની ચકાસણી 6 એપ્રિલે હાથ ધરાશે. 26મી એપ્રિલે યોજાનારી બીજા તબક્કાની ચૂંટણીમાં કેરળની લોકસભાની 22, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્ર દરેકની 8 8, મધ્યપ્રદેશની 7, આસામ અને બિહાર દરેકની 5, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાં 3 3, જ્યારે મણિપુર, ત્રિપુરા અને જમ્મુ કાશ્મીરની દરેકની એક એક બેઠકની ચૂંટણી યોજાશે. મતગણતરી આગામી 4 જૂને હાથ ધરાશે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી પત્રો ભરવાના છેલ્લા દિવસે ભાજપના સાંસદ હેમા માલિનીએ મથુરા લોકસભા બેઠક પરથી ઉમેદવારી પત્ર ભર્યું. 2014 અને 2019ની સામાન્ય ચૂંટણીમાં મથુરાથી સાંસદ તરીકે ચૂંટાયેલા માલિનીને સતત ત્રીજી વખત ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ઉમેદવારી પત્ર ભરતી વખતે રાજ્યના જળશક્તિ મંત્રાલય સ્વતંત્ર દેવસિંહ પણ હાજર હતા. કોંગ્રેસ તરફથી મુકેશ ધનગર અને બસપા તરફથી સુરેશસિંહ આ સીટ માટે ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. મેરઠમાં સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે ત્રીજી વખત ઉમેદવાર બદલ્યો અને અતુલ પ્રધાનની જગ્યાએ પૂર્વ મેયર સુનીતા વર્માને ટિકિટ આપી. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે એનડીએ સરકાર ભારતને વિકસિત દેશ બનાવવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. બિહારના જમુઈમાં એક ચૂંટણી રેલીમાં શ્રી મોદીએ કહ્યું કે 2024ની લોકસભા ચૂંટણી ભારતના વિકાસ માટે યોજાઈ રહી છે. તેમણે કહ્યું કે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર અવકાશયાન સફળતાપૂર્વક ઉતરાણ કરનાર ભારત પહેલો દેશ બન્યો છે. તેમણે કહ્યું કે ભારત હવે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા છે. પ્રધાનમંત્રીએ દાવો કર્યો કે એનડીએ સરકારે અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કરીને ભક્તોનું 500 વર્ષનું સપનું પૂરું કર્યું છે.
તેમણે કહ્યું કે બિહારના લોકો લાંબા સમયથી જનનાયક કર્પૂરી ઠાકુરને સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન આપવાની માંગ કરી રહ્યા હતા અને એનડીએ સરકારે આ માંગ પૂરી કરી છે. પ્રધાનમંત્રી જમુઈથી લોક જનશક્તિ પાર્ટીના ઉમેદવાર અરુણ ભારતી માટે પ્રચાર કરી રહ્યા હતા. આ અવસરે જનતાદળ યુનાઇટેડના પ્રમુખ અને બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર, બીજેપી નેતા સમ્રાટ ચૌધરી, વિજયકુમાર સિંહા, લોક જનશક્તિ પાર્ટીના પ્રમુખ ચિરાગ પાસવાન, રાષ્ટ્રીય લોક મોરચાના પ્રમુખ ઉપેન્દ્ર કુશવાહા અને હિન્દુસ્તાની આવામ મોરચાના નેતાઓ પણ હાજર હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે મુંબઈમાં Indian Institute of Technology IIT Bombay ખાતે ભારતની પ્રથમ સ્વદેશી કાર્ટ થેરાપી રાષ્ટ્રને સમર્પિત કરી છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે આ સારવાર સીએઆરટી સેલ થેરાપી સુલભ અને સસ્તી છે, સમગ્ર માનવજાત માટે નવી આશા પૂરી પાડે છે. તેમણે આશા વ્યક્ત કરી કે ભારતની પ્રથમ જીન થેરાપી અસંખ્ય દર્દીઓને નવું જીવન આપવામાં સફળ રહેશે. નેક્સોન સીએઆર 19 સીએઆરટી થેરાપી એ ભારતની પ્રથમ સ્વદેશી ઉપચાર પદ્ધતિ છે. વિશ્વનો સૌથી સસ્તો ઉપચાર હોવાને કારણે તે દેશને અદ્યતન સેલ અને જીન થેરાપીના વૈશ્વિક નકશા પર મૂકે છે. મહારાષ્ટ્રના ગવર્નર રમેશ બૈસે જણાવ્યું હતું કે સીએઆરટી સેલ થેરાપી માત્ર વૃદ્ધ કેન્સરના દર્દીઓ માટે જ નહીં, પરંતુ બાળકોના કેન્સરના દર્દીઓ માટે પણ મહત્વપૂર્ણ રીતે વરદાન સાબિત થશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા હતા. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે તેમને શપથ લેવડાવ્યા હતા. 12 અન્ય નવા ચૂંટાયેલા રાજ્યસભા સાંસદોએ પણ શપથ લીધા, જેમાં ભારતીય જનતા પાર્ટીના આરપીએન સિંહ, જનતાદળ યુનાઇટેડના સંજય કુમાર ઝા અને કોંગ્રેસના અજય માકનનો સમાવેશ થાય છે. માર્ક્સવાદી કમ્યુનિસ્ટ પાર્ટીએ આજે લોકસભા ચૂંટણી માટે તેનો ઢંઢેરો જાહેર કર્યો. પાર્ટીના મહાસચિવ સીતારામ યેચુરી, પોલિટ બ્યુરોના સભ્યો પ્રકાશ કરાત, બિંદ્રા કરાત, નિલોત્મા એલ બાસુ અને તપન સેને નવી દિલ્હીમાં ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો. પાર્ટીએ શ્રીમંત વર્ગ પર કર લાદવાનું વચન આપ્યું છે. વારસાગત કર અને સામાન્ય સંપત્તિ કર પર કાયદો ઘડવો અને ખાનગી ક્ષેત્રમાં અનામત પર પ્રતિબંધ મૂકવો, ચૂંટણીઓ માટે સરકારી ભંડોળ એકત્ર કરવું અને રાજકીય પક્ષોને કોર્પોરેટ દાન આપવાનું વચન આપ્યું છે. પાર્ટીએ ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે કે તે કામ કરવાના અધિકારને બંધારણીય અધિકાર બનાવવા માટે પ્રતિબદ્ધ છે. પક્ષે ગેરકાનૂની પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ અને પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટને પણ રદ કરવાનું વચન આપ્યું છે. આ પ્રસંગે શ્રી યેચુરીએ કહ્યું કે પક્ષ દેશમાં લોકશાહી અને ધર્મનિરપેક્ષતાને વધુ મજબૂત કરશે. તેમણે લોકોને શાસક ભાજપ અને તેના સાથી પક્ષોને હરાવવા વિનંતી કરી, જેથી કેન્દ્રમાં નવી સરકાર રચી શકાય. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
આજે આંતરરાષ્ટ્રીય ખાણ જાગૃતિ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. દર વર્ષે આજના દિવસે જમીન ખાણો સંબંધિત પ્રવૃત્તિઓ માનવતા માટે તેમના જોખમો અને તેનાથી બચવાના ઉપાયો વિશે જાગૃતિ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. આ વખતે આંતરરાષ્ટ્રીય ખાણ જાગૃતિ દિવસની વિષયવસ્તુ છે જીવન સંરક્ષણ, શાંતિ નિર્માણ. દર વર્ષે આ દિવસે સંયુક્ત રાષ્ટ્રના સમર્થન સાથે વિવિધ સંસ્થાઓ ખાણો અને વિસ્ફોટકો દ્વારા ઊભા થતા જોખમોને ઘટાડવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. કેન્દ્રીય ચૂંટણી પંચે દિવ્યાંગ અને 85 વર્ષથી વધુ વરિષ્ઠ નાગરિકોને મતદાનમાં સરળતા રહે તે માટે વોટ ફ્રોમ હોમ એટલે કે પોતાના નિવાસસ્થાનથી મતદાનની સુવિધા આપતી પહેલ શરૂ કરી છે. અમારા સંવાદદાતા જણાવે છે કે આશરે 82 લાખ વરિષ્ઠ નાગરિકો અને 88 લાખ દિવ્યાંગ નાગરિકો આ સુવિધાનો લાભ મેળવી શકશે. આ સુવિધા હેઠળ બે ચૂંટણી અધિકારીઓ અને વિડીયોગ્રાફર તેમજ સલામતી દળોની બનેલી ટીમ ઘરેથી મતદાન કરાવવા સંબંધિત મતદારોનો સંપર્ક કરશે. આ ઉપરાંત સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને સરળ બનાવવા ચૂંટણી પંચે સક્ષમ એપ શરૂ કરી છે, જેમાં મતદારોને નોંધણી માટે સહાય, મતદાન મથકે સુવિધાઓ, મતદાન અંગે માર્ગદર્શન જેવી માહિતી મળી રહેશે. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વોટ્સએપ પર મૂકવામાં આવેલા સરકારી કર્મચારીઓના મતદાન અંગેના સંદેશાને અસત્ય ગણાવ્યો છે. આ સંદેશામાં સરકારી કર્મચારીઓ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી શકતા નથી એવી વિગતો આપવામાં આવી છે. ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી છે કે ચૂંટણી ફરજ બજાવતા અને પાત્રતા ધરાવતા અધિકારીઓ નિર્ધારિત મતદાન સુવિધા કેન્દ્ર પરથી પોસ્ટલ બેલેટ વડે મતદાન કરી શકે છે. ચૂંટણી પંચે લોકોને આ પ્રકારની ગેરમાર્ગે દોરનાર સંદેશાઓથી સાવચેત રહેવા જણાવ્યું છે અને અધિકૃત માહિતી માટે નાગરિકોને ચૂંટણી પંચની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાનો નિર્દેશ આપ્યો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ નવી દિલ્હીમાં સંસદ ભવનમાં ધોલપુર રાષ્ટ્રીય સેના શાળાના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. આ વિદ્યાર્થીઓ રાજ્યસભા દ્વારા આયોજિત 3 દિવસીય અભ્યાસ પ્રવાસ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. ભારતીય પ્રીમિયર લીગમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મેચ શરૂ થઈ છે, જેમાં પંજાબ કિંગ્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું છે. અમને હમણાં મળતા સમાચાર અનુસાર ગુજરાત ટાઇટન્સના એક વિકેટે 4 ઓવરમાં 35 રન થયા છે. કેન્દ્રીય સીધા કરવેરા બોર્ડ સીબીડીટીએ કરદાતાઓને આકારણી વર્ષ 2024-25 માટે તેમના આવકવેરા રિટર્ન આ મહિનાની પહેલી તારીખથી ફાઇલ કરવાની સુવિધા આપી છે. આવકવેરા રિટર્ન માટે વ્યક્તિગત કરદાતા દ્વારા ફાઇલ કરાતા ITR 1, ITR 2 અને ITR 4 e filing portal પર આ મહિનાની પહેલી તારીખથી ઉપલબ્ધ છે.
ભાજપની ચૂંટણી ઢંઢેરા સમિતિની બેઠક નવી દિલ્હીમાં પાર્ટીના મુખ્યાલયમાં ચાલી રહી છે. આ સમિતિ આગામી લોકસભા ચૂંટણી માટે પાર્ટીના ચૂંટણી ઢંઢેરાને અંતિમ સ્વરૂપ આપશે. ભાજપના વરિષ્ઠ નેતા રાજનાથસિંહની અધ્યક્ષતામાં 27 સભ્યોની સમિતિની આ બીજી બેઠક છે. આ બેઠકમાં પાર્ટીના વરિષ્ઠ નેતાઓ નિર્મલા સીતારમણ, અશ્વિની વૈષ્ણવ, કિરણ રિજિજુ અને અન્ય પણ હાજર છે. કોંગ્રેસ આવતીકાલે લોકસભા ચૂંટણી માટે તેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરશે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી તેને જાહેર કરશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભાની 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 88 બેઠકોની આગામી 26મી એપ્રિલે યોજાનારી ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવાનો આજે છેલ્લો દિવસ. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે એનડીએ સરકાર ભારતને વિકસિત દેશ બનાવવા માટે તમામ પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ સહિત 12 જેટલા સંસદ સભ્યોએ રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.